નમસ્કાર મિત્રો અનુપમ પ્રાથમિક શાળા ભવ્ય લોકાર્પણ કાર્યક્રમમાં આપણી સૌની સાથે ઉપસ્થિત શ્રી મહારાજ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી તૃષાબેન પટેલ મારા સાથી ધારાસભ્ય શ્રી મુકેશભાઈ શ્રી લક્ષ્મણજી ઠાકોર અમારા જિલ્લાના અધ્યક્ષ શ્રી ગિરીશભાઈ રાજગોર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી કવિતાબેન પટેલ મુખ્ય દાતા શ્રીમતી પટેલ કુસુમબેન ભરતભાઈ તથા પરિવાર શ્રી અલ્પેશભાઈ શ્રી ભરતભાઈ શ્રી કનુભાઈ શ્રી અમૃતભાઈ ડોક્ટર શ્રી કલેક્ટરશ્રી ડીડીઓશ્રી સૌ દાતાશ્રીઓ મંચસ્થ સૌ મહાનુભાવો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ ગ્રામજનો પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર ગામ ગામમાં કદાચ મારે તો પહેલી વખત આવવાનું થયું છે મારા માટે આનંદ વાત પાંચ હજારની ની વસ્તી એમાંથી બે હજાર તો અમેરિકા રહો છો તમે બધા સારું કે બે હજાર અમેરિકા તમે બધા રહો છો પણ આપણા તો બધાને છેલ્લું આપણું ડેસ્ટિનેશન શું તો કે ભાઈ આપણું ઘર ગમે ત્યાં બહાર ફરતા હોઈએ પણ આપણને યાદ શું આવે તો કે ભાઈ આપણું ઘર આપણું ગામ અને બધાના અનુભવ અમે શેર કરતા હોય તો બધા એવું કે અમેરિકામાં દસ વર્ષ રહીએ પંદર વર્ષ રહીએ પણ એક અઠવાડિયું ગામમાં રહીએ એના જ એટલો આનંદ ક્યારે એટલે આનંદ એટલે ની સામે કોઈ તુલના ના હોય પૈસાની કે કસાઈ ની એટલે જે આનંદ છે તો ગામ અને ગામવાસીઓની સાથે પણ આપણે ગામમાં પણ રહેવાની મજા આવે એવું થઈ ગયું છે કે ભાઈ બધી ફેસિલિટી અહીંયા મળતી થઈ ગઈ છે કઈ તકલીફ પડે એવું નથી અને છતાંય કઈ તકલીફ હોય તો અમે અહીંયા આવી ગયા છે તમે લખાઈ જ દેજો આજે પૂરું કરી દેજો તમારે હવે ગામમાં તકલીફ રહે એવું અમારે ઈચ્છતા નથી ગમે તે તમારી મુશ્કેલી હોય અમે દૂર કરવા તૈયાર છીએ ધારાસભ્ય છે કે પ્રમુખ છે કે જેની જોડે તમારે લિસ્ટ બનાવીને તૈયાર રાખજો તમારું વારાફરથી જે કામ જો નાના નાના કામ હશે ને બજેટ આમાં શું છે કે દરેક વસ્તુ અને દરેક વસ્તુ પાછળ બજેટ લાગે પૈસા તો લાગે ને દરેકમાં એટલે તમારે કદાચ વધારે પૈસાની જરૂર હશે તોય અમારી આપવાની તૈયારી તમારે આયોજનબદ્ધ રીતે શ્રી કે અમારા પ્રમુખ ને મોકલજો કે આ પહેલા આ કામ કરી આપો બીજું આ કામ કરી કામ ધીમે ધીમે બધા પૂરા કરી દઈ માન્ય શ્રી અને વડાપ્રધાન ના જ્યારથી તમે જોયું તો આખી વિકાસની જે રાજનીતિ શરૂ થઈ અને વિકાસની રાજનીતિ એટલે ડેવલપમેન્ટ કરવું છે લોકોની સુખાકારી માટે કામ કરવું છે તો એની માટે શું કરી શકાય કેવી રીતે કરી શકાય કે જ્યારે માન્ય વડાપ્રધાન શ્રી અહીંયા આગાડી મુખ્યમંત્રી હતા ત્યારે ગામોમાં લાઈટ અને ખેડૂતો જાય મુખ્યમંત્રી મળવા તો એમ કે અમને ભાઈ વાળું ટાઈમે ખાલી લાઈટ આપજો વાળું ટાઈમ હવે એ લાઈટ એમણે કારણ કે વડાપ્રધાન શ્રી હંમેશા કહે છે કે ભાઈ મને નાનું કામ નહીં ભાવે એટલે એમણે આખા ગુજરાતમાં ગામે ગામ ચોવીસ કલાક લાઈટની વ્યવસ્થા કરી ડેવલપમેન્ટ કરવા માટે આજે વિઝનરી લીડર કહેવાય છે એનું કારણ શા છે કે ભાઈ ભવિષ્યનો વિચાર કરી અને ડેવલપમેન્ટ કરી એ જ રીતે પાણીની વ્યવસ્થા ઊભી થઈ રોડ રસ્તા ઉભા થયા તો આજે તમે સ્કૂલમાં છોકરાઓ ભણવા આવે તો સ્કૂલ બનાવીએ ને આપણે પહેલા એ વખતના આંકડા તમે જુઓ જ્યારે જયારે માન્ય વડાપ્રધાનશ્રીએ પ્રવેશોત્સવ શરૂ કર્યો ત્યારે પાંત્રીસ ટકા ડ્રોપ આઉટ રેશિયો હતો એટલે સો છોકરા ભણાવવા મૂકો તો પાંત્રીસ ટકા તો ઘેર આગળ વધે જ નહીં પાંત્રીસ ટકા વાળો રેશિયો બે ફાયદા થયા તો સો સો ટકા નામાંકને એમાં પાંત્રીસ ટકા ઘેર જતા રહેતા અત્યારે સોએ સો ટકા નામાંકન કરીએ છીએ અને છતાંય ડ્રોપ આઉટ રેશિયો વન પોઈન્ટ એટલે બે જેવો છે એટલે ખૂબ સારી રીતે શિક્ષણ અને શિક્ષણ પાછળ સરકારનું પણ ધ્યાન છે અને સરકારની સાથે સાથે જ્યારે આવા દાતા સ્ત્રીઓ જોડાય જનભાગીદારી અને જન ભાગીદારી જ્યારે જોડાય ત્યારે વિકાસ હંમેશા બેવડાવતો હોય છે વિકાસ હંમેશા બેવડાવતો હોય આજે શાળા અહીંયા ખૂબ સુંદર બની છે શાળાની જે પ્રવૃત્તિઓ છે એમાં અઢાર ક્લાસરૂમ બે કોમ્પ્યુટર રૂમ સ્માર્ટ ક્લાસ ગ્રીન લેન્ડસ્કેપ એટલે આખું ઘણું બધું ગ્રાઉન્ડ પણ છે ખુલ્લું ઝાડ જે કહીએ છીએ ને કે આપણે વિઝનરી લીડર તો આપણે પાણી અને પાણી વાપરવાની તો તૈયારી કરી દીધી આપણે બધાએ કે ભાઈ હવે પાણી મળે છે તો વાપરીએ તો પાણી વાપરવાની તો છૂટ જ છે પણ સાથે સાથે વરસાદનું જે પાણી આવે એ જમીનમાં કેવી રીતે ઉતરે એના માટેની પણ વ્યવસ્થા આ સ્કૂલમાં કરવી જોઈએ અમે અમદાવાદમાં દરેક કોર્પોરેશનની બધી જ શાળાઓ બરોડામાં કોર્પોરેશનની બધી જ શાળાઓમાં જેટલું વરસાદનું પાણી ઉતરે એ બધું જ જમીનમાં જાય એ રીતની આખી વ્યવસ્થા ઊભી કરેલી છે એટલે જો અહીંયા પણ આ સ્કૂલમાં પણ એ વ્યવસ્થા કરવી જોઈએ ગામમાં પણ ક્યાંય કરવાની હોય તો અહીંયા તો દાદાશ્રીઓ છે ને ત્યારે અમને કહેજો અમે કોઈકને કહીશું ને તમારા ત્યાં આ જે રિચાર્જિંગ બોર જેને કહીએ છીએ મુદા કુવા આપણે કહીએ સીધી સાદી ભાષામાં તો એ બનાવવા માટેની પણ વ્યવસ્થા તમે બધા જો ભેગા થઈને કરી શકતા હોય તો એ કરજો પહોંચાડજો અમે તમારા ગામનું પાણી તમારા ત્યાં રહે એવી આખી ઝુંબેશ વડાપ્રધાન વડાપ્રધાનશ્રીએ ઉપાડી છે આખા દેશમાં કેચ ધ રેન એટલે જેટલું પાણી વરસાદનું પડે એનું ટીપે ટીપાનો ઉપયોગ કેવી રીતે થાય એના માટેનો પ્રયત્ન છે આપણે ગ્લોબલ વોર્મિંગ ગ્લોબલ વોર્મિંગ બધા બોલતા હોઈએ છીએ પણ ગ્લોબલ વોર્મિંગ માંથી નીકળવા માટેનો પ્રયત્ન શું આપણો તો કે ભાઈ આપણો પ્રયત્ન કરતા ઝાડ જેટલા ઉગાડીશું એટલો જ આપણને એની અંદર ફાયદો થાય એવો છે બીજો કોઈ રસ્તો અત્યારે હાલ તો દેખાતો નથી તો આપણા તરફથી એક એક ઝાડ જેટલી જગ્યા જ્યાં મળે ત્યાં વડાપ્રધાનશ્રી શ્રીએ કીધું છે કે એક પેડ માકે નામ એટલે આપણી માતાના નામે એક ઝાડ દરેક જણ એમાં નાનો છોકરો આવી આવી ગયો ને વડીલે ગયા નાના છોકરોના માતાના નામે એક ઝાડ ઉછેર નામ તો એ આપણા માટે ખૂબ અત્યારે આપણે કહીએ છીએ કે ભાઈ આપણે જયારે આઝાદી લેવાની હતી ત્યારે આપણે બધાએ ક્યાંય મરવા જવું પડ્યું નથી તો આઝાદી પછી વિકસિત ભારત બનાવવું છે એના માટેનો પ્રયત્ન કરવા માટે આ એક ઝાડ પણ જ્યાં જગ્યા જેની પાસે જે જગ્યા હોય ત્યાં આગળ ઉછેરીએ મોટો ફાયદો થાય આજે નાની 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 વાતો હોય સ્વચ્છતાની પણ આપણે આપણા સંસ્કારમાં લાવવા કે સ્વચ્છતા તો હોવી જ જોઈએ સ્વચ્છતા વગર હવે કે વાળા સ્વચ્છ નહીં હોય તો આગળ એટલે સ્વચ્છતા માટે પણ પૂરતું ધ્યાન આપવું જોઈએ આપણા સ્વભાવમાં આવી જવી જોઈએ કે ભાઈ આપણું ગામ આપણું ફળિયું આપણી સ્કૂલ કેવી રીતે સ્વચ્છ રાખી શકીએ રેગ્યુલર સ્વચ્છ રહેવી જોઈએ એમાં કોઈ સરકાર ધ્યાન આપે કે સરકાર કઈ કરે તો જ આપણે કહી શકીએ એવું દરેક વસ્તુમાં ન હોય શકે સરકાર પૂરતું ધ્યાન આપવા તૈયાર છે તમને જોઈતી જે પણ જરૂરિયાત હશે એ અમે પૂરી કરીશું પણ આપણે આપણા સ્વભાવમાં સ્વચ્છતા લાવવી જ પડે અને સ્વચ્છતા હશે તો જ આપણું આ બધું જે વિકાસ છે એ દીપી ઉઠશે નાના નાની વસ્તુમાં પણ આજે ભારત દેશ અને ભારત દેશમાં માન્ય શ્રીએ મોટી મોટી ઇન્ડસ્ટ્રીઝ કે જે ઇન્ડસ્ટ્રીઝ અહીંયા કેટલાય વખતથી આપણે આપણા બધા વડાપ્રધાનો પ્રયત્ન કરી રહ્યા હતા સેમિકન્ડક્ટર ચીપ્સ માટે હવે એ ચીપ્સ માટે દરેકે દરેક વડાપ્રધાને ભારતમાં લાવવા માટે આ ઇન્ડસ્ટ્રીઝ લાવવા માટે પ્રયત્ન કર્યા પણ એ પ્રયત્નમાં સક્સેસ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈને મળ્યો અને એ અત્યારે આપણા ત્યાં ગાડી ગુજરાતમાં શરૂ થયું છે એટલે જે દિશામાં જરૂરિયાત છે દેશ અને દુનિયા જે દિશામાં આગળ વધી રહી છે છે એના ઉપર પણ ધ્યાન રિન્યુએબલ એનર્જી હોય હાઇડ્રોજન મિશન હોય કે એવી ના વેહિકલ હોય ઇલેક્ટ્રિકલ વેહિકલ હોય બધા ઉપર પૂરતું ધ્યાન છે પણ નાની નાની વસ્તુ ઉપર પણ એટલું પૂરતું ધ્યાન છે કે ભાઈ મિશન લાઈફ આપણે દરેકે દરેક ધંધા રોજગાર રોજે રોજ વધતા જાય લાઈફ અને લાઈફમાં ધંધા રોજગારની સાથે આપણે પર્યાવરણનું પણ આપણી શકીએ એના ઉપર ધ્યાન રાખી અને આપણે વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યા છીએ આજે આ ગામમાં એ કીધું એમ કે ભાઈ ડોક્ટર પરિવાર અને ડોક્ટર પરિવારે એક કરોડ એકવીસ લાખ અગિયાર હજાર એકસો ને અગિયારનું દાન આપી અને આ શાળા બનાવી છે એમને ખૂબ ખૂબ અભિનંદન અને જેણે જેણે પણ આની અંદર દાન આપ્યું છે બધા દાતાઓને ખૂબ અભિનંદન આપું છું અને રાષ્ટ્ર નિર્માણમાં આપણો સહભાગી બન્યા છે બધા જ કારણ કે જેટલું બને એટલું છોકરા છોકરીઓ ભણશે હવેનો જમાનો શિક્ષણનો છે મહેસાણા જિલ્લાને અભિનંદન આપવા પડે એની અંદર મારી પાસે જે જાણકારી છે એની અંદર દીકરીઓનો એનરોલમેન્ટ રેશિયો મહેસાણા જિલ્લામાં નવ્વાણું પોઈન્ટ એટલે દરેક દીકરી અત્યારે ભણતી થઈ ગઈ છે મહેસાણા જિલ્લામાં આપણા માટે ખૂબ ગૌરવની વાત છે કે ભાઈ આ અને ગામમાં ફરીથી આજે ગામવાસીઓને બધાને અમારે અહીંયા આવવાનું થયું છે તો અમે અમારી જાતને પણ ધન્ય સમજીએ છીએ કે ભાઈ આજે અમને જુલાસણ ગામમાં તમે બધાએ બોલાયા અમારું માન સન્માન કર્યું આપ સૌનો આભાર અને આપણે સૌ સાથે મળી અને માન્ય નરેન્દ્રભાઈનો જે વિકસિત ભારતનો સંકલ્પ છે એ પૂરો કરવા માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે આપણે સૌ સાથે મળીને કામ કરીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત નમસ્કાર વિડીયોની અંદર નવા હોય તો વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો નમસ્કાર